નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બગદાણાની ઘટનાને હવે 20 દિવસ જેટલો સમય થઈ ગયો છે. આ આખી બાબતને લઈ અને એસઆઈટી કામે પણ લાગી ગઈ છે, પરંતુ હજી સુધી કોઈ પણ પ્રકારના પરિણામ નથી આવતું અને હવે કોળી સમાજ આખી બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક અનેક શંકાઓ ઊભી કરી રહ્યું છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે એક એડવોકેટનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે અને એમના દ્વારા એક ચર્ચા કરવામાં આવી છે અને કહેવામાં આવી છે કે જયરાજ આહિરને પોલીસ કેમ નથી બોલાવતી, એમના નિવેદનો કેમ નથી લેતા. મિત્રો, એસઆઈટીની કામગીરીને લઈને કોળી સમાજ દ્વારા હવે સતત એક જ સવાલ ઊભો કરવામાં આવી રહ્યો છે કે એસઆઈટી કામગીરી કેવી રીતે કરી રહી છે, કારણ કે હજુ સુધી કોઈ પણ પ્રકારના પરિણામ નથી આવ્યું. હવે આ તમામ ચર્ચાઓની વચ્ચે એક એડવોકેટનું નિવેદન સામે આવ્યું છે અને એડવોકેટ અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. સૌપ્રથમ આપણે એડવોકેટ દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ. તો મિત્રો, વકીલ એવું બોલ્યા કે નમસ્કાર મિત્રો, જય કોળી સમાજ. હું Parikshit Shiyal, advocate, Savarkundla bar association president. હમણાં બગદાણા જે બનાવ બન્યો છે તે બાબતે મારે થોડું બોલવું છે. બગદાણામાં જે નવનીતભાઈ ઉપર જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે, તો આ નવનીતભાઈને ગુજરાતના ગ્રામ્ય લેવલે લઈ અને દિલ્હી સુધીના ભાજપના નેતાઓ, અન્ય પાર્ટીના નેતાઓ, કોંગ્રેસ પાર્ટીના નેતાઓ, આ આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ મળવા આવ્યા અને નવનીતભાઈએ આ તમામ નેતાઓને આ ઘટનાને તમામ હકીકતની વાત કરે છે. આ ઘટનાના તમામ પુરાવા આપવામાં આવ્યા છે, આરોપીનું નામ આપવામાં આવ્યું છે, તેમજ પોલીસને પણ આ વ્યક્તિનું નામ આપવામાં આવ્યું છે. તેમ છતાં આ પોલીસ અધિકારી જયરાજ આહિરને, જયરાજને કેમ આ પોલીસ હસ્તગત કરતી નથી કે એને નિવેદન લેવા માટે બોલાવતી નથી? શું કાયદો માત્ર ને માત્ર ગરીબો માટે બન્યો છે કે તમામને આ કાયદો લાગુ પડે છે? એક વકીલ હોવાના નાતે હું આ સવાલ પૂછવા માગું છું કે ગરીબો માટે જ આ કાયદો બનેલો છે. બીજું એ કે અમરેલી જિલ્લામાં પાયલ ગોટીનું જે પ્રકરણ બન્યું ત્યારે એ પાટીદારની દીકરી હોય ત્યારે આ દાદાની સરકારે બનાવવામાં જે પોલીસ અધિકારીઓની બેદરકારી હતી એ પોલીસ અધિકારીઓને ધડાધડ સસ્પેન્ડ કર્યા. જ્યારે કોળી સમાજના યુવાનો ઉપર જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે ત્યારે માત્ર ને માત્ર પોલીસ અધિકારીને ટ્રાન્સફર કરવામાં આવે છે. તો કયો કાયદો તમે આ ભાજપ સરકાર બનાવી રહી છે? ક્યાં લઈ જવું છે ગુજરાતને અને ભારતને? તમારે લોકોએ કાયદો વ્યવસ્થા જાળવવાની છે કે કેમ? અને આપણા ગુજરાતના ગૃહમંત્રી ક્યાં ખોવાઈ ગયા છે? એ મળતા નથી કે એને જાહેરમાં એવું કીધું છે કે કોઈ પણ સમર જો કોળી સમાજ જો ધારશે ને તો આ સરકારને પાડી દેશે, એનું ખાસ નોંધ લેજો. કોળી સમાજ આટલો બહોળી સંખ્યામાં છે, તમારી ભાજપ સરકાર ધબદઈને હેઠી આવશે 2027માં, આની ખાસ નોંધ લેજો. જો આ વ્યક્તિને હસ્તગત કરવામાં નહીં આવે વિધાનસભાની ચૂંટણીમાં કોળી સમાજ તમને આનો જવાબ આપવા માટે તત્પર છે. બીજા નેતાઓ આપે કે ન આપે, પણ હાલના યુવાનોમાં જે જોશ અને જનૂન જે ભરાયું છે એ તમને આવનાર